રાજકોટના મેયરને કુંભ પ્રવાસ કર્યા બાદ વિવાદ છેડાયો છે, જેને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા ભાજપ પર આકરી પ્રતિક્રિયા આપવામાં આવી. કોંગ્રેસના કોર્પોરેટર વસરામ સાગઠિયાએ કહ્યું કે ભાગબટાઈનો અંદરો અંદરનો વિવાદ જાહેરમાં આવી ગયો. તેમણે કહ્યું કે ભાજપમાં ઘણા સમયથી અંદરો અંદર વિવાદ ચાલી રહ્યો છે. તેમણે કહ્યું કે રાજકોટના લોકોએ હવે આ અંગે લેખાજોખા કરવા જોઈએ. તો રાજકોટના મેયર દ્વારા જે મહાકુંભનો પ્રવાસ કરવામાં આવ્યો હતો તેને લઈને હાલ તો અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. મહાકુંભ પ્રવાસ કર્યા બાદ વિવાદ છેડાયો, જેને લઈને કોંગ્રેસ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. કોંગ્રેસના કોર્પોરેટર વસરામ સાગઠિયાએ કહ્યું કે ભાગબટાઈનો અંદર અંદરનો વિવાદ હવે જાહેર થઈ ગયો છે. તેમણે કહ્યું કે ભાજપમાં ઘણા સમયથી અંદરો અંદરનો વિવાદ ચાલી રહ્યો છે. તેમણે એવું પણ કહ્યું કે રાજકોટના લોકોએ હવે આ અંગે લેખાજોખા પણ જાહેર કરવા જોઈએ. તો કોંગ્રેસ દ્વારા સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે. કોંગ્રેસના કોર્પોરેટર વસરામ સાગઠિયા દ્વારા સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે. ભાજપનો અંદરો અંદરનો વિવાદ જગજાહેર થયો હોવાની વાત કરી.
અત્યાર સુધી ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું જ નથી. અને રાજકોટના મેયર જે મહાકુંભમાં ગયા હતા ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક લેટર પણ આપવામાં આવ્યો છે કે જે આ 2 રૂપિયાનું જે ભાડું છે ગેરવ્યાજબી વાત છે. જૂનો આ ઠરાવ જે રદ કરી કમસે કમ જે નવા ભાવ છે, અત્યારના કિલોમીટરનો ભાવ 25 કે 26 રૂપિયા થાય છે. તમે નોન એસી લઈ જાઓ તો 17-18 રૂપિયા લે છે અને એસી લઈ જાઓ તો 25થી 26 રૂપિયા લે છે. એવું એટલે કમિશનરને અમે એક લેટર પણ મોકલ્યો છે કે મેયર પાસેથી પ્રતિ કિલોમીટર 20 રૂપિયા લેવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની.
ભાજપના પાપ છાપરે સડીને પોકારે છે, એના પાપ બહાર આવી રહ્યા છે. અંદરો અંદરનો જે એમનો વિખવાદ છે, ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઈમાં વાંધો પડે છે અને ભાગ બટાઈનો જે વાંધો રહ્યો એ અત્યારે હાલ બજારમાં આવી ગયો છે. અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે, વિરોધ પક્ષ તરીકે, કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે, કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ રાજકોટની પ્રજાએ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે. અમારો સીધો સવાલ એ છે કે રાજકોટના મેયર એક મહિલા હોય અને મહિલા જ્યારે પોતાની આપવીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુઃખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેયરની પણ ક્યાંક ભૂલ.